મિત્રો, આ ગીર ગાય વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. જો કોઈ વ્યક્તિને દૂધ પીવા માટે ગીર ગાય લેવાની હોય તો મિત્રો, ખાસ કરીને આ વિડીયો એના માટે છે. જો તમારે આ ગીર ગાય ન લેવાની હોય તો વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને આ ગીર ગાય લેવાની હોય તો વિડીયો એની સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આગળ ગીર ગાયની, તો બીજા વેતરની ગીર ગાય છે અને મિત્રો, હાલમાં સાતમા મહિનાની ગાભ છે. 7 મહિનાનો ગાભ છે આ ગીર ગાયમાં અને એક ટાઈમનું આ ગીર ગાય 5 લીટર દૂધ આપતી હતી. એક ટાણાનું 5 લીટર દૂધ આપતી હતી. આખા દિવસનું 10 લીટર બે ટાણાનું દૂધ આ ગીર ગાય આપતી હતી અને હાલમાં સાતમા મહિનાનો ગાભ છે આ ગીર ગાયને. અને મિત્રો, આ ગીર ગાય હાલમાં જ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગઈ છે, જેથી કરીને તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એકદમ લાલ રંગની આ ગીર ગાય છે અને આ ગીર ગાયના થોડાક આપણી પાસે ફોટા પણ છે, જેમાં તમે જોઈ શકો છો. હવે તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આ ગીર ગાય છે, સસ્તી એવી કિંમતમાં વેચવા માટે આવી ગઈ છે. જે લોકોને દૂધ પીવા માટે લેવી હોય એના માટે જ છે. જે સાચવવાવાળા લોકો હોય એને જ આપવાની છે આ ગીર ગાય. તમે જોઈ શકો છો એ પ્રમાણે આખા લાલ રંગની આ ગીર ગાય છે અને હાલમાં જ વેચી નાખવાની છે માલિકને. હવે મિત્રો, આ ગીર ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો આ ગીર ગાય વેચવાની છે. ત્યાર પછી બીજું વેતર છે, સાતમા મહિનાનું ગાભ છે, એક ટાઈમનું 5 લીટર દૂધ હતું અને મિત્રો, કિંમત માત્ર 35,000 રૂપિયામાં આ ગીર ગાય વેચી નાખવાની છે. ગામ ચિત્રાખડા છે, તાલુકો વાંકાનેર છે, જિલ્લો મોરબી છે. મોરબી જિલ્લાની આ ગાય છે. અને મિત્રો, ગાયના માલિકના મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપણે આપી દીધેલા છે, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિકને ફોન કરો અને આસાનીથી આ ગાય ખરીદી શકો છો.